જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠક્કરને ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે મિત્રો છે ને મહુવા માર્કેટમાં આપણે લાલ ડુંગળી મિત્રો હરાજી જોવાની છે અને હરાજી મિત્રો થાય છે અત્યારે આપણે અહીંયા. તો આજની મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 13/6/2025 ને વાર છે મિત્રો આજે શુક્રવાર. હમણાં મિત્રો ઘણા ખરા મિત્રોની એવી કોમેન્ટ આવતી કે અવાજ સરખો નથી આવતો, તમે હાથમાં ડુંગળી લઈને, તો એ રીતનો મિત્રો આપણે વિડીયો ઉતારશું. તો કાલથી મિત્રો થોડાક આપણે વહેલા હરાવી જાવ. કાલથી મિત્રો આપણે છે ને થોડીક વહેલા મિત્રો આપણે હરાજીના મિત્રો વિડીયો મૂકશું ને તમારા મિત્રો હરાજીના વિડીયો મિત્રો તમારે કેટલા વાગે મિત્રો તમારે જોવે છે મિત્રો કોમેન્ટ કરજો. તમારા મિત્રો બધાની ખેડૂત મિત્રોનું કોમેન્ટ આવે ને એ બધી કોમેન્ટ મિત્રો આપણે વાંચ્યું છે ને બધાની મિત્રો છે ને આપણે રિપ્લાય પણ દઈશું. મિત્રો તમારે કેટલા વાગે મિત્રો હરાજીના વિડીયો જોવે છે એ કોમેન્ટ કરી દેજો. અને અત્યારે મિત્રો આજે આપણે લાલ ડુંગળીનો મિત્રો છે ને આપણે તાજી મિત્રો આ હરાજી આપણે જોવાની છે, તો અત્યારે થાય છે અહીંયા. તો એ પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને દરરોજ મિત્રો તમને બજાર ભાવ જોવા મળશે. ખાસ કરીને મિત્રો આપણે વિડીયોને શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો કેટલા વાગે મિત્રો તમારે વિડીયો જોવે છે. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
65 રૂપિયા 165
હાલે છે
200 200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈને 200 200 રૂપિયા 1 રૂપિયો 201 બોલો 201 202 3 4
ઉભા રહેજો સાહેબ. 202,
31 બોલવું ભાઈ કોઈને 32 35 36 36 રૂપિયા 138 38 39 42 44 45 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 65 66 67 રૂપિયા 68 69 69 રૂપિયા 3 2
169,
74 74 રૂપિયા 174
175 રૂપિયા,
100 રૂપિયા 5 10 20 25 30 35 50 55 60 66 રૂપિયા 70 70 75 80 85 85 3 વાર
185 રૂપિયા,
100 રૂપિયા 100 2 2 5 10 12 15 16 86 રૂપિયા 86 88 90 91 92 93 93 રૂપિયા 193 બોલ 94 94 1 95 96 97 98 99 201 2 3 4 5 6 7 8 8 રૂપિયા 208 બોલો
210 રૂપિયા,
140 રૂપિયા 50 50 રૂપિયા 150 બોલવું ભાઈ કોઈને 150
ધાબા નહીં આવે, ડાઘી ગણવાની.
150 152 52 52 રૂપિયા 152 53 54
થેલી થેલી લઈ લો ભાઈ.
હેલો,
ભાઈ આવું છે અંદર. હા, નાખી દો ફટાફટ.
એવું છે અંદર
આવું નીકળી કાઢી નાખવાનું.
હાલો ભાગી નીકળે. હા, એ કાઢી નાખવાનું. હાલો, એવું હશે એ કાઢી નાખવાનું.
155 રૂપિયા, 156 બોલવું ભાઈ કોઈને 156.
હાલો, વાંધો નહીં. ઓલી સાઈડે ઠલવવું છે ભાઈ.
કોણ થાય ભાઈ? એ ભાઈ તમે યાર સોખવટ કરો ફટાફટ.
હા ભાઈ, એવું હશે એ નીકળી જાય એમ તો કીધું ભાઈ શરદભાઈ.
હા, 155 રૂપિયા, 156, 56 રૂપિયા, 156 બોલો, 56.
156.
હા, નો હાલ.
70, 70 રૂપિયા, 171, 71 રૂપિયા, 72, 3 વીટી. 175 રૂપિયા, 75 બોલવું ભાઈ કોઈને. 176, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 99 રૂપિયા, 199 બોલો, 200, 1 2 3 4 5 6, 6 રૂપિયા, 206 બોલો.
80. ખાન ને આપો, ખાન ને.
7, 7 રૂપિયા, 208, 9, 10, 11, 10 રૂપિયા, 210 બોલો, 10, 11, 12, 13, 214, 15, 216, 16 રૂપિયા, 216 બોલો.
એ ખાન આ નો
104 રૂપિયા, 1 2 2 41, 42, 50, 52, 55, 56, 60, 60 રૂપિયા, 160. ત્રણ વાર સાકર. હાલો ભાઈ, ઓલી ચાર થેલીના
ખાલી ડાકી છે.
177 રૂપિયા, બોલવું ભાઈ કોઈને.
હા પાકા, હાલો 78.
177, 178, 78 રૂપિયા, 178, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા, 83 બોલવું ભાઈ કોઈને.
ઉભા રહેજો, ઉભા રહેજો. 50 ઠેલા છે ભાઈ. સારું છે બારિયા.
84, 85, 86, 88, 89, 89 રૂપિયા, 189 બોલો.
એ સાહેબ, એક ઓલી લાવી દે તો લાલા, ઓલી ડાબુ દેખાય. એક મિનિટ સાહેબ, એક લાવી. ના, જો હારી નહીં. હા, નહીં નહીં, સારું છે ભનુ કાકા.
171 રૂપિયા, 71 બોલવું ભાઈ કોઈને. 171, 71, 72, 72 રૂપિયા, 172 બોલવું, 72.
બોલે બોલે ભનુભાઈ, સારું છે.
75 રૂપિયા, 75, 76, 78, 78 રૂપિયા, ત્રણ વાર છે.
75. સારું છે.
177 રૂપિયા, 78 રૂપિયા.
178.
78, રૂપિયા, 178, ત્રણ વાર છે.
આના 178 રૂપિયા.
કોરો આવશે ભાઈ, હાવ એક મિનિટ, એક મિનિટ, કોરો આવશે હાવ.
168 રૂપિયા. 165 રૂપિયા.
150.
65 રૂપિયા 163 64 65 65 રૂપિયા 66 67 68 68 રૂપિયા 168 બોલો 169 70 170
170 રૂપિયા.
પાંચના 200 રૂપિયા 150 રૂપિયા 50 રૂપિયા 50 52 53 54 55 56 60 62 63 64 64 રૂપિયા 64 બોલો 65 66 67 68 67 રૂપિયા 67 બોલવું ભાઈ કોઈને ભાઈ તમારે 167 68 રૂપિયા 168
168 રૂપિયામાં ગયું.
18 ચૌહાણની.
150 150 151 52 53 54 55 56 57 58 60 62 63 64 65 66 67 68 69 70 71 72 71 રૂપિયા 72 72 74 75 75 75 78
178 રૂપિયા.
75 76 78 78 રૂપિયા 178 બોલવું 78 79 80 81 82 83 84 85 86 86 87 88 88 89 89 ત્રણ હિરે નાલો આગળ
189 રૂપિયા.
60 60 રૂપિયા 61 62 63 64 65 66 67 67 67 રૂપિયા
હાલો લેવું હોય તો કોરું છે.
168.
80 81 82 83 84 85 86 87 88 89 89 90 91 91 રૂપિયા 91 ત્રણ વાર
ડુંગળી છે ભાઈ. હાલો ભાઈ હિરેન. 37. એક મિનિટ હારું.
191 ને
191 રૂપિયા.
120 બોલવો 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 37 આટલા ત્રણ
137 રૂપિયા.
રૂપિયા
કેટલી છે ભાઈ?
ડુંગર ડુંગર 35, 36, 40, 42, 50, 52, 54, 54, 55, 56, 60, 61 રૂપિયા 61 61 રૂપિયા ત્રણ વાર
હાલો ભાઈ 40
ખાલી 61 રૂપિયા. આના 161 રૂપિયા ભાઈ.
કોઈને બોલો 200
હાલો કનૈયાલાલ.
ભાઈ દોસ્ત, આ કેમેરા વાળા થોડાક પાછળ એક
200 રૂપિયા 200 200
એક મિનિટ ઉભા રહો.
આ વિયો જાય.
201 1 રૂપિયો બોલું ભાઈ કોઈલા 11 12 21 222 22 રૂપિયા 222 222.
કનુભાઈ સારું છે લેવું હોય તો કાળુભાઈ જોવે.
કોના માપ છે આમાં?
222 રૂપિયા.
52 55 60 71 74 74 174 બોલે 74 75 75 76.
77 રૂપિયા
177 રૂપિયા.
73 રૂપિયા 176 78 79 ત્રણ વાર બે. બોલું ભાઈ બોલ્યા 151, 52, 53, 55, 49, 50, 58, 60, 61, 62, 63, 64, 63 રૂપિયા, 63, 164, 65, 66, 67, 67 રૂપિયા, 68, 69, 70, 69, 3 વાર વીસી.
એક મિનિટ ઉપર રહેજો ભાઈ, કોરા છે હાવ બદલા.
હેલો ભાઈ, આગળ લે.
ચાલો બાપા ચાલો.
169.